વડોદરાથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ધોધમાર વરસાદ વડોદરા શહેરમાં વરસી રહ્યો છે. ગાજવીજ સાથે તેજ પવન સાથે ભારે વરસાદ વડોદરા શહેરના અલગ અલગ વિસ્તાર જેમ કે છાણી, સમા, નિઝામપુરામાં વરસી રહ્યો છે. અલકાપુરી અને તેની આસપાસના વિસ્તારો જેમ કે ફતેગંજ, સયાજીગંજ, રાવપુરામાં પણ વરસાદ વરસી રહ્યો છે.
ભારે ઉકળાટ અને ગરમી બાદ વડોદરા શહેરમાં વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. જોઈ શકો છો રોડ રસ્તા ઉપર અહીંયા જે ભારે વરસાદ અહીંયા જોવા મળી રહ્યો છે. જે વાહન ચાલકો છે, જોઈ શકો છો કે બાઇક સવાર રેનકોટનો ઉપયોગ કરી રહ્યા છે, તો મોપેડ ચાલક અહીંયા છત્રીનો ઉપયોગ કરતા પણ જોવા મળી રહ્યા છે. રોડ રસ્તા ઉપર અત્યારે પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. વડોદરા શહેરના નિઝામપુરા વિસ્તારમાં અત્યારે આપણે ઉપસ્થિત છીએ. નિઝામપુરા, સમા, છાણી, હરણી, ફતેગંજ, સયાજીગંજ, રાવપુરા, આજવા રોડ, વાઘોડિયા રોડ શહેરમાં સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. નહીં ફક્ત વડોદરા શહેરમાં, પરંતુ આસપાસના પંથકમાં દશરથ, પદમલા, કોયલી, નંદેસરી સહિત અનેક ગામની અંદર પણ વરસાદ શરૂ થયો છે. શહેરીજનો જે સવારથી બપોર સુધી ગરમી અને ઉકળાટમાં પરેશાન હતા, અત્યારે ક્યાંક વરસાદથી તેમને રાહત થઈ શકે છે. વાહન ચાલકો પણ વિઝિબિલિટી ડાઉન થતાં જે લાઇટનો ઉપયોગ કરીને વાહનો ચલાવી રહ્યા છે. એક તરફ જે ગ્રામ પંચાયતોની ચૂંટણી છે, તો તેની અંદર પણ વરસતા વરસાદમાં પણ અનેક મતદારો મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે. નહીં વડોદરા શહેર, પરંતુ આસપાસના દશરથ, પદમલા સહિત અનેક ગામમાં પણ વરસાદ છે. જગતનો તાત ખેડૂત જે વરસાદની રાહ જોઈ રહ્યો છે, વાવણી લાયક વરસાદ અને તેની વડોદરાની અંદર શરૂઆત જોવા મળી રહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ વડોદરા શહેરમાં અને આસપાસના પંથકમાં સાર્વત્રિક વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, Vadodara.